હા, એ મારા ઓમ ભાઈ ના ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં પહેરે.
હા મોજ. હા
જો આ ભાઈને ટાઈમ જ નહીં, નાઈ લીધું મેન રવિએ અને વરાજા તૈયાર છે.
તૈયાર એટલે હવે નીકળવાનું.
On the way.
On the way.
I love Gujju હો. ભાવનગર નો ચડતો સીધો.
એટલે લબા લબ પોતે છે અહીંયા ભલા મના તમે.
દિલ્હી દિલ્હી ગાય જ છે આ રીતે.
ફરીવાર રીટેક.
પાડો.
ઓલું ઘડિયાળ વાળું.
અરે આવો, હળો હળો.
નહીં.
હવે ના આવે, કેમેરા નહીં આવતું.
કેમેરા નો આવે.
રવિએ નાઈ લીધું, અપુનભાઈ નાઈ લીધું.
મેં મારું અઠ્યાવીસ હજાર આઠસો નેવ્યાસી મારું પહેલું જે પેજ હતું ને, હેક થઈ ગયેલું. આજે અત્યારે કરું છું ને, અડસઠ હજાર ફોલોવર થયા કાલ રાતે જ થાય. એ મારું બીજું પેજ છે અને જુલાઈથી અત્યાર સુધીમાં
એક બત્રીસ આડત્રીસ હજાર કેટલું હતું?
જો હે, આ એના ગાંઠિયા ના ગાંઠિયા આમાં ફરક.
ત્રીસ હજાર ફોલોવર હતા, એનું હેક થઈ ગયું. અત્યારે બીજું બનાવ્યું.
એ આ ધુમલા.
બીજા પેજમાં આઈફોન લાવ્યો ને એને એક્ઝેક્ટ મેં હું સોળ જૂને આઈફોન લાવ્યો અને સત્તરમી જુલાઈ.
કેમ લાગ્યું?
મોજ, જલસો પડી ગયો. ટેસ્ટિંગ રિવ્યુ આપી દીધું પહેલા.
એવું.
આવી ગયું સ્ટોરીમાં.
કમ્પ્લીટ. તો ચાલો જમી લઈએ.
અમે એટલે રહોડામાં બેઠા.
એવું.
ડાયરેક્ટ અત્યારે.
તમે થાળી લઈ આવો. એના બે ભાવમાં પકડેલું.
શિવ ભૈયા, કાલે કીધું તું, યાદ છે કે ભૂલી ગયા?
વરાજા થાળી વગર આવ્યા.
એકાદો સોફો ખેંચી લો ને.
હવે શું કરવું?
ટર્નઓવરમાં જ કઈ લેવાનું નહીં.
હળવરમાં ત્યાં કાંદો કાઢ લેવા દેવાનો.
કાલે ચોખવટ થઈ ગઈ તોય તે.
હા, વાક વરરાજાનો થોડો છે.
એવું.
હા, એ તો બિચારો પહેલી વાર પરણ્યો.
આ કુંડા અંગત પૂછો, કુંડા અંગત જ બેઠો જો.
વરાજા માટે સોફો આવે છે કુંડા હોતે. હા એમ.
બેહી પોતે ગયા જો.
કે મેહુલભાઈ, હા એમ.
હા એમ.
બેહી અણવર ગયા જો.
અમે ઓલા મેહુલ આમ આમ એની ઉપર આમ નામ છે.
પાહા મેહુલ
મેહુલ આમ જોવે. મેહુલને દેખાય નહીં. મેહુલને ચશ્મા વગર દેખાય નહીં, બરોબર? એટલે મેહુલ કે આ પથરો લઈને કે મારવા.
કેમ છે? કઈ લીધી? કઈ લીધી?
ખબર નથી કે હાથમાં
એવું આપણી જો હાદી તૈયાર થઈ ગઈ છે. આ ત્રણેય બ્લુ બ્લુ સ્ટાર કે બ્લુબેરી?
Blue lagoon, blue lagoon.
હા, છત્રી બત્રી રાખી દો. આઈ લવ આઈ લવ ગુજ્જુ.
જય ભવાની સોડા.
જય ભવાની.
હા, આપણી સાદી. વાહ વાહ.
જામુન છોડ.
લાવો તારા માટે.
એક જ વારમાં આવી જાવ.
જામુન છોડ.
એક ડાયરેક્ટ ડાયરેક્ટ.
આવ્યો પાઈસ નહીં ભાઈ, પણ જામુન છોડ.
જો અમારે બધું કામ પતી ગયું છે, પાછળ તમે જોઈ શકો છો. હવે બધા હવે ઘરે જઈએ.
પીઠી ચોડવા.
પીઠી જોડો.
પીઠી ચોડવા.
રવિભાઈ જો આગળ જાય છે ભાઈ તપ્પનભાઈ.
પીઠી પીઠી જવા.
આ બધું અમારે કામ કરવાનું હતું, ફૂડ ડિપાર્ટમેન્ટ અમને આપેલું છે કમ્પ્લીટ. જો આ તમે જોઈ શકો છો, આ બધા કાઉન્ટર રેડી કરાવીને હવે જઈએ અમે ઘરે પીઠી છોડવા.
આમ આમ જો, આમ જો ફોટા.
હા એમ એમ. ઊભો રહે, ચલો. કેમ છો મહાદેવ હર? તો આજે આપણે આવી ગયા છીએ ક્યાં? તો અમદાવાદ, અમદાવાદ મેહુલભાઈના લગ્નમાં. જો, ટોટલી કેટરિંગનું મેનેજમેન્ટ આપણને આપ્યું છે કે ઓમભાઈ તમારે કરવાનું છે, એટલે આપણે ત્રણ દિવસથી અહીંયા છીએ. જો આ મેહુલભાઈના એના વાઈફ છે, આ એનું ફેમિલી, આ બાજુ એનું આખું ફેમિલી છે, દાદા દાદી, કાકા, ભાઈ, ફુવા બધા છે. ત્રણ દિવસથી અમે વારે છીએ. હાલો, તમને કેટરિંગની ટૂર કરાવો.